આપ કે ગામથી આવો છો?
અમે છાણી, વડોદરા.
બરાબર. અને અગાઉ કેના માટે દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાં આવ્યા હતા તમે?
અમે અમૃત પુષ્પમ માટે આવ્યા હતા.
બરાબર. એટલે કોણ દર્દી હતા અને શું તકલીફ હતી?
અમારા મોટા ભાઈ હતા અને ચોથાથી પાંચમા સ્ટેજનું કેન્સર હતું અને ડૉક્ટર સાહેબે ટોટલ ના પાડી દીધી હતી.
બરાબર. શું સ્થિતિ હતી દર્દીની ત્યારે?
દર્દીની અત્યારે ત્યારે ટોટલ ખરાબ પરિસ્થિતિ હતી, અત્યારે ઘણું સારું થઈ ગયું છે.
બરાબર. અને જે તમે હમણાં મોબાઈલમાં મને બતાવ્યો ફોટો, પહેલાંની સ્થિતિ જે ત્યારે સ્ટાર્ટિંગની,
પહેલાંની સ્થિતિ આ હતી.
દર્દીની સ્થિતિ આ હતી પહેલાંની. બરાબર. અને હાલની સ્થિતિ જરાક ફોટો તમારી પાસે છે હાલનો, એ બતાવી દો એટલે આપણે લોકો સમક્ષ બધું મૂકીએ.
હા, હાલની પરિસ્થિતિ આ.
આ હાલની પરિસ્થિતિ કે જે ફૂટેલું ને જે બહારથી બધું બગાડ હતો એમાં વ્યવસ્થિત રૂઝ આવી ગઈ છે.
હા,
અત્યારે દર્દીની કન્ડિશન શું છે
દર્દીની કન્ડિશન અત્યારે ઓકે છે.
અને ખોરાકને બધું?
ખોરાક બધું જ.
ફરી પાછા રિપોર્ટ પણ તમે કરાવ્યા, શું કીધું ડૉક્ટર સાહેબોએ?
હા, ડૉક્ટર સાહેબે એવું કીધું કે અત્યારે કોઈ છે જ નહીં કેન્સર, ટોટલ નીલ છે.
બરાબર બરાબર. દર્દીનું આખું નામ જણાવો
પરેશભાઈ પૂનમભાઈ પટેલ.
અને તમારો મોબાઈલ નંબર જણાવો.
નેવું તેત્રીસ ચોત્રીસ ઓગણચાલીસ ત્રીસ આ મારો મોબાઈલ નંબર છે.
તમારું નામ શું છે?
મારું નામ પટેલ હિરલ ભાઈ હરમાનભાઈ.
અને તમારો આપણે લોકો સંપર્ક કરી શકે કે ભાઈ ચોથા સ્ટેજના કેન્સરવાળા દર્દીઓ પણ?
આવી શકે અને દવા લઈ શકે અને મટી પણ જશે.
બરાબર બરાબર છે. એવો તમારા આ કેસ ઉપરથી આપણે સાર્થક પુરવાર થાય છે અને તમે આજે બધા લેટેસ્ટ રિપોર્ટ સાથે આવ્યા છો દ્વારકા કેન્દ્રમાં, કે જે તમને વ્યવસ્થિત જે બધી મેં ઔષધિનો પ્રયોગ જે સમજાવ્યો હતો અમૃત પુષ્પની સાથે, બધું તમે પ્રોપરલી કરાવ્યું છે, દર્દીએ પૂછ?
હા, લેટેસ્ટ રિપોર્ટ સાથે આવ્યો છું. પ્રોપરલી કરાયું છે અને મેઇન વસ્તુ કેવું છે કે આમાં ચરી પાડવી જરૂરી છે. ચરી પાડીશું તો રિઝલ્ટ મળશે.
જી, ચોક્કસ ચોક્કસ. સરસ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.